હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ને આપણે જો ખેતરમાં જઈએ આટો મારવા, કેમ કે મોલ્લા ને કૂતરા ને હે ને વધારે આવે, તે આપણે આટો મારતા આવી ને ટકરતા આવી. ને આપણે જો સાયણા એકદમ પાકી ગયા હે અને વાટવાનું કામ ચાલુ હે. કે ઉધરા દીધેલ છે ને એટલે એની લીધે જેમ પાકતા જાય એમ વાટતા જાય, એટલે આપણે કઈ વાટવાનું માથાકૂટ નથી, પણ ધ્યાન રાખવું પડે. નકર છે ને કૂતરા જો આમ જો ઓલે હેઠે છે છે કેમેરામાં જ નહીં દેખાતા હોય, એ છે ને બગાડ બહુ કરે છે. ગાંઠના વાઢે ને એ નથી ખડવા દેતા બિસાડા, સારા માણસ હેતી, પણ આ કૂતરા વધારે ખેરી નાખે છે. એટલે આપણે ત્યાં અહીંયા આટો મારવા. ને મારો વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રાઈબ કરતા જાય, ઘણાય છે ને સબસ્ક્રાઈબર વગરના જોવે છે, અહીંયા દેખાઈ જાય કે આ સબસ્ક્રાઈબ નથી કરેલા, એટલે સબસ્ક્રાઈબ કરતા જાઓ પ્લીઝ, આગળ વધારો. અને તમારા બધા સપોર્ટથી અમે એટલે પહોંચી ગયા અહીં તેરસો પંદર જેવા સબસ્ક્રાઈબર થઈ ગયા. તમારા બધા જોવાવાળાનો, સબસ્ક્રાઈબ કરવાનો ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ બધાને. નાલો મળીએ આગળ બ્લોગમાં. આપણે જો સાયણા હે ને આની પર જો આવા જે છે ને પીસરે સુધી કાસા હે કોક કોક, જ્યાં લીલવણી છે ને લીલા વાઢીએ ને તો લીલા થઈ જાય, એટલે આ બાજુ લીલા હે ને ઓલી બાજુ પાકી ગયા. એટલે ધીમે ધીમે વાઢવાનું કામ એ ચાલુ છે ને ભરકા કરવાનું કામ એ ચાલુ છે. જેટલા વઢાઈ જાય ને એટલે બે દિવસ ભરકા કરી નાખે તાત્કાલિક. અને આ તો હજી જો બે ત્રણ દી ઊભી એવા હે, ઓમ પીસરે લીલા હે, એક બે બે ત્રણ ત્રણ દાણા, બાકીના બધા સુકાઈ ગયા. એટલે જો આ લીલા હે ને એ વાઢે ને તો લીલવણી થાય દાણો, એટલે આને થોડુંક ઝારવું પડીએ, એટલે એ લોકો ધીમે ધીમે જો ઓની કોરથી વાટતા આવે. એટલે આ પૂછીએ તો આ એ સુકાઈ જાય. અને આ બાજુ જો ભાઈના ધાણા આ જો આવા ભર છે ને ઉડાડ નાખે, વિતોડી આવે ને કઈ નથી રહેવા દેતા. જો વાં ત્રણ ચાર ઉડાડ્યા એ હમા કર્યા, તો અહીંયા જો આજ ઉડાડ નાખ્યા. એટલે હા ના ધાણા ફોડા બહુ હોય ને એટલે વિતોરિયા ઉડી જાય. ઉડી તો જો કે આ સૈણાને ભરે જાય, પણ આમ તો દબાવીને કરે છે એટલે બહુ વાંધો નથી આવતો. પછી કઈ વિતોરી આગળ કોઈનું કંઈ આવે નહીં. નથી આ સૈતર વૈશાખના વિતોરીએ વધુ આવે થોડા. આ કેરું જો મારે પાડ નાખે, એને ટેકા ભરાવા પડે, જ્યાં લીંબુ પાડ નાખે. બે ઘૂમરી મારે ને એક આની કોઠી એક ઉની કોઠી, તો વિતોરી હોય ને ઘૂમરી મારે ને કેર પાડી જ નાખે, એટલે એને ટેકા ભરાવ્યા અમે લાકડીના. અને આપણે જ્યાં સૈણામાં હે ને ફાલે બહુ સારો છે ને સૈણા છે સારા. વોલ હતું પણ એ પ્રમાણે એમ હતું વોલ છે તે કંઈ થાય નહીં, વાંધો ના આવ્યો. વોલ છે એમ સામે માલે છે. ને હાલો બધા સૈણા ખાવા. હાલો આપણે સાસ વધારે લઈ. એટલે લાઇટ મોડી એવી હતી ને તે મોડી થઈ, નકર સવારે વહેલી થઈ ગઈ.
અને આપણે ઘરની ગાયનું તાજું માખણ. ને ગાયનું માખણ છે ને થોડુંક ઓછું ઉતરે, ભેંસ જેટલું ના ઉતરે. ભેંસનું તો હોય ને બહુ જાજુ ઉતરે, અને અમારે તો એટલું છે ને ખાવામાં જ પૂરું થઈ જાય. કાયમ રોટલી સોપડીને રોટલા સોપડીને ને વીડિયો ઉતારવાનું કોઈ હોય નહીં, એટલે પછી બતાવતા ના હોય વિડીયોમાં. એમાં કાયમનું કાયમ તાજું થાય ને એટલું જ હોય. કાંઈક એક ગા રહી ને એટલે વધારે માખણ ના થાય, ખાલી ઘર પૂરતું જ થાય છે. ને ખાવા પીવા એક જ ગાય રાખી. ને ગાયના દૂધ પીને ખાઈને એટલે પછી ભીંનું ભાવે નહીં. અમારે ગાના દૂધ દેતી ભીંના દૂધ લઈને કોઈ ખાય નહીં, સાય ન કરો દૂધ. એટલે ખાવા પીવા હાટુ જ એક ગાય રાખી આપણે. હાલો મિત્રો, આપણે બનાવવાનું છે લચ્છી. ને જો આ છે ને ઘરનું દહીં છે, ગાયના દૂધનું. ને લચ્છી છે ને સાહેબને બહુ ભાવે છે. તો તે શિયાળામાં છે ને, હવે શિયાળા સોરી ઉનાળામાં ઉનાળામાં આપણે લસ્સી તો બહુ બનાવતા હોય, પણ વીડિયો ક્યારેય નથી લીધો, આ પહેલી વાર લઉં છું. એટલે આપણામાં છે ને થોડુંક નાખવાનું દૂધ ને આ જાયફળ ના ખાંડ. સાહેબને છે ને જાયફળ જ વધારે ભાવે, બીજી વસ્તુ નથી ભાવતી. એટલે આપણે આમાં નાખી દઈએ ખાંડ. નખાય તો ઘણું આમાં જે નાખવું હોય એમાં બદામને પિસ્તાને, પણ અમારે કોઈને ભાવતું નથી એટલે આપણે નથી નાખતા, ખાલી ખાંડ ને જાયફળ બે જ નાખીએ. હાલો બધા લચ્છી પીવા. જાયફળ જે સીણી નાખી દીધું ખમણીથી, જે ખમણી છે ને કરી નાખવાનું એટલે આવું સીણ થઈ ગયું છે. એટલે આપણે જાયફળ નખાઈ ગયું, હવે બ્લેન્ડર મારી દઈ એટલે થઈ જાય લચ્છી.
હાલો, આપણે લસ્સી બની ગઈ. હાલો બધા મિત્રો લસ્સી પીવા. હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો અત્યારે રૂંઢાના ચારક વાગ્યા છે અને આપણે લચ્છી બનાવીએ. ચાલો બધા લચ્છી પીવા. અને હમણાં બ્લોગનું એડિટિંગ કરવામાં વાર લાગે એટલે બહુ બ્લોગ નથી આવતા, ઓછા મુકાય છે. અને હવેથી રેગ્યુલર મુકાતા જશે ને બધા સપોર્ટને સહકાર આપતા જજો ને લાઈક કરતા જજો. હાલો મળીએ આગળ બ્લોગમાં. બનાવવાની છે બટેકાની ચિપ્સ ને એના આ મશીનમાં જ બનાવવાની છે. જામ ઊભું રાખી દેવાનું, પછી આને થોડુંક હાથથી પ્રેસ કરી દેવાનું, એટલે પછી વાંધો ના આવે. આપણી ચિપ્સ બની ગઈ ને એક ઘાણું હજી થાય છે. આમાં ગરમ મસાલો, ચટણી, નિમક બધું આપણે નાખી દઈએ. હાલો મિત્રો, આજે આપણે હે દહીં ને બટેકાની ચિપ્સ ને ઠંડી છાશ. કેમ કે દહીં હોય એટલે અત્યારે ઉનાળામાં શાકની જરૂર ન પડે મારે, એટલે પછી ભેગી ચિપ્સ બનાવવા નાખી બટેકાની. ને હાલો બધા જમવા.